નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના ટીમાણાથી સેવાળિયા ગામ સુધીના બ્રિજનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વિકાસના કામોના ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યા છે. તેવી જ રીતે તળાજા તાલુકાના ટીમાણા ગામ ખાતે પણ રૂપિયા પાંચસો ચાલીસ લાખના ખર્ચે બ્રિજ નવો બનશે. જેની વધુ વિગતો સાથે વાત કરીએ તો તળાજા તાલુકાના ટીમાણાથી સેવાળિયા ગામ સુધીના બ્રિજનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણના હસ્તે કરવામાં આવ્યું. આ સમયે તાલુકા પંચાયતના પ્રમુખ રાણાભાઈ સોલંકી, હનુભાઈ પરમાર, જિલ્લા પંચાયત સદસ્ય જીતુભાઈ પનોત સહિત વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. SAMRAT SAMACHAR TALAJA.